ગુડી, ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
હા, કાજે તો બોલો ગુડ મોર્નિંગ.
Good morning.
હા, આજ આમ નહીં ગયો?
આજ રજા છે.
હા, આજ રજા છે. આ કેટલા દાડાથી?
હજી કાલે રજા છે.
તે આજે શું કરશો તાણ?
આજે ઘર સાફ કરવાનું છે.
શું કરવાનું છે?
ઘર સાફ કરવાનું.
બસ તાણ.
આજે વાહન ઉતારવાના છે.
વાહન ઉતારવાના? અને વાહન ઉતારીને તે વાહન ધોશે કોણ?
મમ્મી અમે બધા.
હા.
અમે મમ્મી બધા.
હા, અલે પેલું કોણ આવે છે અલે?
એ નાગજી આવે છે.
નાગજી આવે છે? અરે અરે, નાગજી, નાગજી તો બોલતોય નહીં.
નાગજી ઊંઘીને ઉઠે એટલે.
નાગજી ઊંઘીને ઉઠ્યા હતા? તે તમે સા પીને બેઠો ગુડી?
હા.
હા, ગુડી તું હોય આવજે. અય રી ગોણી હાર ચાલ છે હેડ. તે નાગજી બોલે સા મેલ્યો છે કે નહીં મેલ્યો?
વેલે.
હા સર, ન કરી હાય લકવું કરે રે.
વેલો.
મેલા. હા.
એ હેડો, વાહન મોડું થાય છે, જો કાઢલી.
વાણ ગવાલ બોળું થાય ચાલે.
તાતા કઈ સાપી લે નાખી.
કાજીનું સાપી દો નાગજીડા.
મમ્મી પાસે.
હા, શેવ ગુડી?
મારા મમ્મી પાસે.
હા, અને તા એવું કરશો તાણ?
વાહન કરવાનો છે ડો ઉપર.
હા, તો એ વાહન ગવાનો.
મેં ગુડી પર
તે અલે આરો છે મોશો મોશો સોળો ઓશો સોળો છે લે મોશો કોશો.
બે દાર રજા છે, પટી જાય કે?
અલે નાઠો નાઠો.
જા દે.
જવા દે, જા દે, જા દે. રિહા રિહા રિહા, એને કોઈ રોરાવશે. આય.
મને ખબર કશ.
ગુડી શું કરવા મંડી પાછી?
માથું બંધવાઈ.
માથું બંધવાઈ? માથામાં જુઓ છે?
ના.
નહીં?
ના.
એ કોઈ બોલે.
તો બરાબર છે. તે પછી એમના એમ તેલ બેલ નાખ્યું પછી એમનામ જ
નાખવા છે.
નાખવાનું છે?
ગુડીને તેલ લઈ નાખવાનું, ગુડી બપોરે નાવાનું છે તો વાહન ઉતાર દે પેલા બધો.
એ
આપડે ઉપર સરી, હા.
ગુડીનું ગુડીને બજારની જીવે ઉડી ગયો કે આ બધો મારા લમણો પડ્યો વાણ.
ના, આ સોમવાર રવિવારની રજા છે ને કાલે સોમવારની રજા.
આ આ પેલો ભટુડું આવી ગયા, આ ભટુડું આવી ગયા, એ જોડે ભટુડા પટેવા આવી ગયા. સાહેબ પીધો કે નહીં પીધો?
મમ્મી નહીં.
આમ આખો દાડો મમ્મી મમ્મી કરે છે.
તાન. કાલ તો હરો શિખર પારી લઈને જતો તરામાં તે પેન રોતો તો શિખર હું ભાર ગયો તો.
હલે શું થયું તું નાગજી?
મોરો આવ્યો તો શિખર હું આવ્યો તો.
એ તો એમને આમ કોઈ હારું બેરું પાડી ગયો હોય તો એ બીવાય તો વળી રોવે.
ના, બોકા પાડતો તો.
તો ગુડી તમે પાહ્યા તો જોઈએ ના.
ગુડી લઈને જઈ હતી ને.
ના.
તાણ
ગુડી બધો નતો જો.
તાણ કોણ કોણ હતો લે?
હોય.
હા.
ખુશી ને ગુડી ને બધો.
ખુશીમાં બધા જતા?
યાર, જોવાનું.
તળાવમાં જઈને પછી બીવરાયો છું.
લેડો, હું કંપનીમાં જાઉં તને આટલા બધી વિડીયો રાખીએ, પછી આગળનો થશે, બરાબર?
કંપનીમાં નહીં જાઉં.
ના ના, જવાન છે એટલો હો. પછી પછી.